આણંદ શહેરની બોરસદ ચોકડી ખાતે ભારત સરકારના વિચરતી વિમુક્ત જાતિના વેલફેર બોર્ડના મેમ્બર ભરતભાઈ પટણી મુલાકાતે આવ્યા. સમાચાર વિગતે જોઈએ, આજ રોજ ઓગણીસ ડિસેમ્બર બપોરે સાડા બાર કલાકે આણંદ શહેરની બોરસદ ચોકડી ખાતે સરકારી જમીન ઉપરથી ઝૂંપડપટ્ટી હટાવીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો. ત્યાં રહેતા લોકોને મળવા અને તેમની વાત સાંભળવા ભારત સરકારના વિચરતી વિમુક્ત જાતિના વેલ બોર્ડના મેમ્બર ભરતભાઈ પટણી મુલાકાતે આવ્યા હતા. ત્યાંના વિવિધ સમાજના આગેવાનો અને તેમની સાથે ચર્ચા કરી હતી. સરકારી જમીન પર જે મંદિર હતું તેને લઈને ત્યાં મંદિર અન્ય જગ્યાએ બનાવવામાં આવે, ત્યાં રહેતા લોકોને રહેવા અને જમવાની સગવડ કરવાની જિલ્લા તંત્રને સૂચન કરવામાં આવ્યા હતા. સાથે જ તેમને રહેવા માટે જમીન કે આવાસ યોજનામાં ઘરો મળી રહે તે માટે પણ જિલ્લા કલેક્ટરને અનુરોધ કરાયો હતો. આ સમયે ત્યાં રહેતા લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને તેમની રજૂઆત કરી હતી.
આઝાદ ભારતના ઇતિહાસમાં પહેલી જ વખત વિચરતા સમુદાયો માટે ડીડબ્લ્યુબીડીએનસી બોર્ડની વેલફેર બોર્ડની સ્થાપના આપણા માનનીય યશસ્વી અને આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદીજીએ આ વેલફેર બોર્ડની સ્થાપના કરી હતી. આ વેલફેર બોર્ડના ગવર્નિંગ બોડીના મેમ્બરના નાતે ગુજરાતના વિચરતા સમુદાયના આગેવાનોની રજૂઆતને માન આપી કરીને આજનો મારો આ આણંદ જિલ્લાનો આ પ્રવાસ થયો. કોઈ ગરીબનું વગર વાંકે પણ આપણો દેશ ભારતના બંધારણથી ચાલે છે. ભારતના કોન્સ્ટિટ્યુશનને આધીન રહી કરીને નામદાર હાઈકોર્ટે આ લોકોને વિસ્થાપિત કરી અન્ય અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ફાળવવા માટેનો પણ આદેશ કર્યો છે. રાજ્ય સરકારનો આખા ભારતમાં એક જ એવું આપણું ગુજરાત રાજ્ય છે કે જેની અંદર આપણા વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે છ છ બે હજાર ત્રણનો જે રેવન્યુનો જીઆર હતો કે ગ્રામ્ય કક્ષા હોય કે શહેરી કક્ષા હોય, બે ગુઠા જેટલા જમીન મફત આપવાનો રાજ્ય સરકારનો જીઆર છે. આ જ જીઆરને અનુસંધાને આ સરકારી લેન્ડ ઉપર જે દબાણો હતા એની સામે મારે કલેક્ટર ચૌધરી સાથે વાતચીત થઈ, આના પ્રાંત જોડે મારે વાતચીત થઈ, પોલીસ અધિકારી જસાણી જોડે મારે વાતચીત થઈ. મૂળ અહીંયા જે સો વર્ષ જૂનું માતાજીનું જે મંદિર હતું એ દેવી પૂજક વાઘરી સમાજનું આસ્થાનું કેન્દ્ર હતું. આજુબાજુના પચાસ ગામના લોકો ચૈત્રી નવરાત્રી અને નવરાત્રીની અંદર અહીંયા માતાજીની ધજા અને નિવેદ કરવા માટે અહીંયા આવતા હતા, એટલે એક આસ્થાનું કેન્દ્ર હતું.